હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, કાનાના સોનાના દાંડિયાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપું સોનાના દાંડિયા રે કાન રાસ રમવા આવજે. આપું સોનાના તને દાંડિયા રે કાન રાસ રમવા આવજે. હું રે ઘરમાં કાના એકલડી, હું રે કાના ઘરમાં એકલડી, ધીમેથી બંસરી બજાવજે રે કાન રાસ રમવા આવજે. ધીમેથી બંસરી બજાવજે રે કાના રાસે રમવા આવજે. આપું સોનાના તને દાંડિયા રે કાન રાસ રમવા આવજે. હું રે ગોકુળ ગામની ગોવાલણ, હું રે ગોકુળ ગામની ગોવાલ, વનરાવનમાં રાસ રમાડજે રે કાન રાસ રમવા આવજે. વનરાવનમાં રાસ તું રમાડજે રે કાન રાસ રમવા આવજે. આપું સોનાના તને દાંડિયા રે કાન રાસ રમવા આવજે. આપું સોનાના તને દાંડિયા રે કાન રાસ રમવા આવજે. નંદ બાવા તો ગૌધણ સારે સે, નંદ બાવા તો ગૌધણ સારે, જશોદા બેઠા ભુવન મારે કાન રાસ રમવા આવજે. જશોદા બેઠા ભુવન મારે કાન રાસ રમવા આવજે. આપું સોનાના દાંડિયા રે કાન રાસ રમવા આવજે. દાઉજી ભૈયા ખેતર ખેડે છે, દાઉજી ભૈયા ખેતર ખેડે, રેવતી બેઠા રસોઈ મારે કાન રાસ રમવા આવજે. રેવતી બેઠા રસોઈ મારે કાન રાસ રમવા આવજે. આપું સોનાના તને દાંડિયા રે કાન રાસ રમવા આવજે. સુભદ્રાબેન સાસરે ગયા છે, સુભદ્રાબેન તો સાસરે ગયા, અર્જુન જમાઈ ઢોલ વગાડે રે કાન રાસ રમવા આવજે.
રાધા રાણી તો વનમાં ગયા છે, રાધા રાણી તો વનમાં ગયા, વનરાવનમાં રાસ તું રમાડજે રે કાન રાસ રમવા આવજે. વનરાવનમાં રાસ તું રમાડજે રે કાન રાસ રમવા આવજે. આપુ સોનાના તને દાંડિયા રે કાન રાસ રમવા આવજે. આપુ સોનાના તને દાંડિયા રે કાન રાસ રમવા આવજે.